નાઇન્ટીન નાઇન્ટી નાઇનમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ નૈરોબીથી ઇજિપ્ત જતા હતા, આફ્રિકાથી ઇજિપ્ત જતા હતા. પ્લેનમાં બેઠા હતા, રાત્રિ મુસાફરી હતી. દસ સંતોને એક અંગ્રેજ, એક નાનકડું પ્લેન હતું, એક અંગ્રેજ બેઠો, તેનું નામ હતું વોલેસ ગાર્લેન્ડ. કેડબરી કંપનીનો ચીફ હતો ઇજિપ્તનો. હમણાં જેને પ્રમોશન મળ્યું હતું એટલે ઇજિપ્ત જતા હતા. એના હાથ નીચે અઢારસો માણસો કામ કરતા હતા, કેડબરીનો ચીફ. અને એ સમયે બધા સંતો પણ આરામમાં હતા. એમાંથી એક સંત જાગ્યા. જાગ્યાને એણે કેડબરીના ચીફને, વોલેસને એમ કીધું કે પેલા જે બેઠા છે એ પ્રમુખ સ્વામી અમારા ગુરુ છે, અમારા લીડર છે. એટલે પેલા અંગ્રેજ શું બોલ્યા કે હું જાણું છું, જ્યારથી પ્લેન ઉપડ્યું ત્યારથી તમે બધા જ સૂતા છો અને એ એકલા જ જાગે છે. બાકીના નવ સંતો થાકને કારણે સૂતા હતા. પ્રમુખ સ્વામી ચાર કલાકની મુસાફરીમાં હાથમાં પત્ર લઈ અને સતત વાંચતા હતા, રિપ્લાય આપતા હતા. He goes the way, he shows the way. એ કેવળ આદેશ નથી આપતા. Average leader tells, good leader explain, superior leader demonstrates and great leader inspires. Great leader inspire કરે છે. આપણે એવા લીડર થવાનું છે. ગીતામાં લખ્યું છે, યદ યદ આચરતી શ્રેષ્ઠ તત્તદેવ ઇતર જન. આપણામાં હશે તો નીચે આવશે. એકવાર ગાંધીનગરમાં એક છોકરાએ સ્કૂલમાં ચોરી કરી, એટલે વિદ્યાર્થીના વાલીને બોલાવવામાં આવ્યા કે તમારો દીકરો ક્લાસરૂમમાં ચોરી કરતા પકડાઈ ગયો, પેન પેન્સિલ ચોરે છે. એટલે એ સમયે ગાંધીનગરના એ વાલીએ શું કીધું કે ન ચોરે, એને જરૂર શું પડે, હું સચિવાલયમાંથી લાવું જ છું. હવે લીડર યથા રાજા તથા પ્રજા. જે તમારામાં હશે, સંતાનોમાં સહેજે સહેજે આવશે. એટલે લીડરની અંદર કેવળ વાતોની, ડિસિપ્લિનની વાતો તમે તમારા સ્ટાફને કરો છો, તમે ડિસિપ્લિનમાં છો? પ્રમાણિકતાની વાતો કરો છો, તમારામાં પ્રમાણિકતા છે? ડ્રેસ કોડની વાતો તમારા સ્ટાફને કરો છો, તમે ડ્રેસ કોડમાં માનો છો? તમારો સ્ટાફ વ્યસન મુક્ત હોય એવું તમને ગમે છે, તમે વ્યસન મુક્ત છો? તમારી પત્નીને પરિવારને સાચવવા જોઈએ એવું તમે સ્ટાફને કહો છો, તમે તમારી પત્નીને પરિવારને સાચવો છો? થોડીક શરૂઆત આનાથી કરવાની છે. આપણે પ્રયાસ કરવાનો છે. તમારામાં હશે તો તમે નહીં બોલો તો એ પ્રેરણા મળશે. અબ્દુલ કલામ સાહેબ મતદાન મથકમાં ગયા ઇલેક્શનમાં, અને એ સમયે બૂથ ઉપર એમનો ચાલીસમો નંબર હતો રોમા. હવે કલામ પ્રેસિડેન્ટ એટલે લોકોએ રિક્વેસ્ટ કરી કે સર આગળ આવી જાઓ. અને કલામ એટલા પ્રમાણિક હતા કે હું મારો ટર્ન જ્યારે આવશે ને ત્યારે જ જઈશ.
અને આપણી મેન્ટાલિટી જોજો, તમે ગમે તેટલા પાછળ હો ને છતાં તમને આગળ કરવામાં આવે ત્યારે સમજો કે હું લીડર છું, હું મોટો છું, મારી ક્રેડિટ છે. ટોલ નાકે ગમે તેટલી ગાડી આપણી પાછળ હોય તો પણ ઓવરટેક કરી કરીને આગળ લઈ જવી, એને આપણે લીડરશીપ માનીએ છીએ. એ લીડરશીપ નથી. આપણે પ્રેરણા આપણા જીવન દ્વારા goes the way, shows the way. Gandhinagar અક્ષરધામના ઉત્સવની અંદર ગૌરાંગ ચટ્ટોપાધ્યાય આવ્યા હતા, મેનેજમેન્ટના નિષ્ણાત માણસ. પ્રમુખ સ્વામીને જોયા પછી એ બોલ્યા કે અત્યાર સુધી હું માનતો હતો કે આઈ એમ સમથિંગ માનો તો જ પ્રગતિ થાય, પણ પ્રમુખ સ્વામીજીને જોયા પછી હું ડિક્લેર કરું છું કે આઈ એમ નથિંગ માનો ને તો પણ તમારી પ્રગતિ થાય. આઈ એમ નથિંગ માનો તો પણ પ્રગતિ થાય. તો લીડર પોતાના વર્તનથી બતાવે છે. And second last, eight, use hand, head and heart where it requires. બહુ મજાની વાત છે. જ્યારે જેવી જરૂર પડે ને ત્યાં વાપરતા શીખો. મારે કૃષ્ણ પરમાત્માને યાદ કરવા છે. બહુ સુંદર એમણે ક્યાંક હાથનો ઉપયોગ, ક્યાંક હેડનો ઉપયોગ અને ક્યાંક હાર્ટનો ઉપયોગ કર્યો છે. અર્જુનના સારથી બનીને એમણે હાથનો ઉપયોગ કર્યો છે, લગામ પકડીને હાથનો ઉપયોગ કર્યો છે, દરવાજો ખોલીને હાથનો ઉપયોગ કર્યો છે, ઘોડાને પાણી પાઈને હાથનો ઉપયોગ કર્યો છે. પણ એ અર્જુન જ્યારે ભાંગી પડ્યો ત્યારે હેડનો ઉપયોગ કર્યો છે, એને બેઠો કરવા માટે બુદ્ધિનો ઉપયોગ કર્યો છે. અને એ જ અર્જુન જ્યારે દ્રૌપદીને પણ પરણ્યો હતો, કૃષ્ણે પોતાની બહેન સુભદ્રા સાથે પણ પરણાયો, છતાં પણ અર્જુન વનવાસમાં ગયો અને એમાં ત્રીજું કરીને આવ્યો તો કૃષ્ણે એ સમયે હાર્ટનો ઉપયોગ કરીને એને માફ કરીને પાછો નભાવી દીધો છે. ક્યાંક હાથનો ઉપયોગ, ક્યાંક હેડનો ઉપયોગ અને ક્યાંક હાર્ટનો ઉપયોગ. લીડર એ છે. ગુજરાતીમાં કહીએ છીએ ને, એક અસ્ત્રે બધાને મુંડાય નહીં. જ્યાં જેવી આવશ્યકતા હોય, ક્યાંક શારીરિક મદદ. સરદાર વલ્લભભાઈ પટેલ પોતાના સેક્રેટરી સાથે પ્રવાસમાં હતા અને એક જગ્યાએ મચ્છર ખૂબ હતા. સરદારને ખબર પડી કે મારા સેક્રેટરી મચ્છરથી હેરાન થાય છે. સરદારે પોતાની ઓઢેલી મચ્છરદાની લઈ અને પોતાના સેક્રેટરીને ઓઢાડી દીધી હતી. હાથનો ઉપયોગ કરો. જ્યાં જ્યાં શારીરિક મદદ શક્ય છે ત્યાં કરી શકો છો. હેડનો ઉપયોગ, બૌદ્ધિક ઉપયોગ. આઈન્સ્ટાઈન કહે છે કે હું આઈન્સ્ટાઈન થયો એની પાછળ મારો મિત્ર માર્શલ ગ્રોસમેન જવાબદાર છે. હું ફિઝિક્સ પાછળ રચો પચો રહેવાને કારણે મેથ્સના ક્લાસ એટેન્ડ નહોતો કરતો. મેથ્સના ક્લાસની લખેલી બધી not marshal Grossman પરીક્ષા પહેલાં મને આપતા હતા, એ વાંચીને હું પાસ થતો. એટલે આઈન્સ્ટાઈન આભારી છે, માર્શલ ગ્રોસમેનનો આભારી છે. બૌદ્ધિક રીતે કોઈકને મદદ કરો અને હાર્ટથી મદદ કરો, માનસિક મદદ કરો. કલામ સાહેબનો બહુ સુંદર પ્રસંગ છે. કલામના હાથ નીચે સિત્તેર વિજ્ઞાની કામ કરતા હતા. બધા લીડરો સાંભળજો, કંપનીના સંચાલકો સાંભળજો, ઇન્ડસ્ટ્રીના માલિકો સાંભળજો. કલામ સાહેબના હાથ નીચે સિત્તેર વિજ્ઞાની કામ કરતા હતા. એમાં એક વિજ્ઞાનીએ કલામ સાહેબને કીધું કે સર, મારા સિટીમાં એક એક્ઝિબિશન આવ્યું છે અને મારા બાળકને પ્રદર્શન જોવાની કેટલાય દિવસથી ઈચ્છા છે. મેં આજે નક્કી કર્યું છે કે બાળકોને પ્રદર્શન બતાવવું છે, તો સાંજે સાડા પાંચે મને રજા મળી શકે? કલામ કે ઓબ્વિયસલી you can go. પછી એ વિજ્ઞાની હતા એટલે કામમાં ઓતપ્રોત થઈ ગયા અને સાયન્ટિસ્ટ લોકો સમય સાથે બહુ ન જોવે, રિઝલ્ટ સાથે જોવે. સાડા પાંચ તો ક્યારના વીતી ગયા, સાડા આઠ થયા અને અચાનક ઘડિયાળ પર નજર ગઈ એટલે બેબાકળા થઈ ગયા. કલામ સાહેબને પૂછ્યા વગર તો જવાય એટલે કલામને શોધ્યા, કલામ મળ્યા નહીં. એટલે બીજા નીચેના કોઈકની રજા લઈને ઘરે પહોંચ્યા. ઘરે પહોંચ્યા, પત્નીએ ચા કોફી સર્વ કરી. પછી એણે પૂછ્યું કે બાળકો ક્યાં? એ કે બાળકોને પ્રદર્શન જોવું હતું તો કલામ સાહેબ સાડા પાંચના લઈને પ્રદર્શન જોવા ગયા છે. આ કલામ તમારા સ્ટાફને કેટલાક તો રજા નથી આપતા, એના બદલે તમે ના જાઓ તો કાંઈ નહીં, પણ એને પત્ની છે, એને બાળકો છે, એને સમજો તો ખરા, ક્યાંક એની લાગણીને તો સમજો. કલામ કાર્ય આ કરે છે તો આપણે થોડુંક આ કરવાનું છે ને. At last, think globally, act locally.